હાય, કેમ છો દર્શક મિત્રો અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકારની એક નવી યોજના વિશે, જેનું નામ છે ડૉક્ટર આંબેડકર આવાસ યોજના બે હજાર ચોવીસ. તો મિત્રો, અત્યારે આપણે ચાલે છે બે હજાર ત્રેવીસ, પણ હવે થોડા દિવસો પછી બે હજાર ચોવીસનું નવું વર્ષ ચાલુ થાય છે. તો મિત્રો, આ યોજના છે એ અત્યારે પણ ચાલે છે અને તેનું તમે અરજી અત્યારે પણ કરી શકો છો અને જેનો લાભ આપણે આગળ પણ લઈ શકીશું. એટલે આપણે બે હજાર ચોવીસ માટે એનું હેડિંગ રાખેલું છે મિત્રો. તો ચાલો આપણે આ યોજના વિશે જાણીએ. તો મિત્રો, આ યોજનામાં મળે છે જે લોકોને પાકા ઘર નથી તેમને ઘર બનાવવા માટે સરકાર તરફથી એક લાખ અને વીસ હજારની સહાય મળે છે. તમે આ યોજના અગાઉ પણ જાણેલી હશે મિત્રો. તો આ ડૉક્ટર આંબેડકર આવાસ યોજનામાં ઘર બનાવવા માટે એક લાખ અને વીસ હજાર રૂપિયા સરકાર તરફથી મળે છે. તો આ યોજનાનો લાભ કોને મળશે, આ યોજના શું છે અને આ યોજનાનો લાભ આપણે કેવી રીતે લઈ શકીએ છીએ એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આગળ જાણીશું મિત્રો. તો વિડીયોને પૂરો જોજો જેથી તમને સંપૂર્ણ માહિતી મળી શકે અને તમારે લાભ લેવો હોય તો તમે લાભ લઈ શકો. તો ચાલો મિત્રો, જાણીએ વિડીયોમાં. તો સૌથી પહેલાં જાણીએ મિત્રો કે આંબેડકર આવાસ યોજના શું છે. તો આંબેડકર આવાસ યોજના થકી ગુજરાતમાં વસતા અનુસૂચિત જાતિના લોકોને ઘર બાંધવા માટે એક લાખ અને વીસ હજારની સહાય આપવામાં આવે છે. આ રકમ કુલ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવતી હોય છે. આ રકમથી સારું મકાન બનાવી શકાય છે તેમજ મફતમાં મકાન મળી જાય છે. આ યોજનાનો લાભ સફાઈ કર્મીઓ તેમજ જેમને કાચું મકાન હોય તેમને આ યોજનાનો લાભ મળતો હોય છે. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ યોજનાનો હેતુ શું છે. તો અનુસૂચિત જાતિના નબળી આર્થિક સ્થિતિ ધરાવતા અને ખાસ કરીને ગરીબી રેખા નીચે જીવતા ઘર વિહોણા લોકોને સમયબદ્ધ કાર્યક્રમ રૂપે તબક્કાવાર આવાસો પૂરા પાડવાનો છે. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આંબેડકર આવાસ યોજનામાં કોણ કોણ લાભ લઈ શકે છે. તો જાણીએ કે અરજદાર ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. આ યોજનાનો લાભ ફક્ત અનુસૂચિત જાતિના નબળી આર્થિક સ્થિતિ ધરાવતા લોકો વ્યક્તિ હોય એ લઈ શકે છે. અરજદારની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષની હોવી જોઈએ. ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક છ લાખ અને શહેરી વિસ્તારમાં વાર્ષિક આવક છ લાખથી વધુ ન હોવી જોઈએ. અરજદારે પોતાના પ્રમાણપત્રો મુજબ અરજીમાં નામ અને વ્યક્તિગત માહિતી લખવાની રહે છે. અરજી ઓનલાઈન થયા બાદ અરજીની નકલો અરજદારે જિલ્લા પંચાયતમાં જમા કરાવવાની રહે છે. જો લાભાર્થીએ અગાઉ આ પ્રકારની યોજનાનો લાભ લીધેલ હશે તો અરજી નામંજૂર કરવામાં આવશે. જ્યારે ઘર સંપૂર્ણ રીતે બની જાય છે ત્યારે પછી ફરજિયાતપણે આંબેડકર આવાસ યોજનાની તકતી એટલે કે જે ફેમ હોય છે એ લગાવવાની હોય છે.
આવાસ સહાયનો બીજો હપ્તો મળ્યા બાદ લાભાર્થીએ આવાસનું કામ એક વર્ષમાં પૂર્ણ કરવાનું રહેશે. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ યોજનામાં મળવાપાત્ર લાભ શું છે. તો આ યોજના હેઠળ લાભાર્થીને પોતાનું પાક્કું ઘર મળશે. ઘર બાંધવા માટે કુલ એક લાખ વીસ હજારની સહાય મળવાપાત્ર થશે. આ રકમ કુલ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે. પ્રથમ હપ્તો ચાલીસ હજારનો, બીજો હપ્તો સાઠ હજારનો અને ત્રીજો હપ્તો વીસ હજારનો ચૂકવવામાં આવશે. આમ કુલ રૂપિયા એક લાખ વીસ હજારની સહાય મળશે. તે પૈકી પ્રથમ હપ્તો વહીવટી મંજૂરીના હુકમ સાથે, ત્યાર પછી બીજો હપ્તો લિંટલ લેવલ પહોંચ્યા બાદ અને ત્રીજો હપ્તો શૌચાલયની સહિતનું કામ પૂર્ણ થાય ત્યારે આપવામાં આવે છે. પહેલાં ચાલીસ હજાર, ત્યાર પછી સાઠ હજાર અને લાસ્ટમાં વીસ હજાર એમ આપવામાં આવે છે. તો આગળ જાણીએ મિત્રો મહત્ત્વનો મુદ્દો કે આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા છે. તો જાણીએ કે કયા ડોક્યુમેન્ટ જોઈશે. તો અરજદારનું આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ, જાતિનો દાખલો, રહેઠાણનો પુરાવો જેમાં વીજળી બિલ, ડ્રાઇવિંગ લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ કે આમાંથી કોઈ પણ એક ચાલે. પછી છે જમીન માલિકીનો પુરાવો, બેંક પાસબુક, પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો, જે જમીન પર મકાન બાંધવાનું હોય તે જમીનના ક્ષેત્રફળ દર્શાવતું નકશાનું નકલ, મકાન બાંધકામની ચિઠ્ઠી, સ્વઘોષણા પત્ર, જે જગ્યાએ મકાન બાંધવા કામ કરવાનું હોય તે ખુલ્લો પ્લોટ, જર્જરિત મકાનનો ફોટો. તો આ ડોક્યુમેન્ટોની જરૂર પડે છે. તો આગળ જાણીએ મિત્રો કે આંબેડકર આવાસ યોજના માટે અરજી કેવી રીતે કરવાની છે આપણે. તો જાણીએ કે ઓનલાઈન અરજી કરવા માટે સૌપ્રથમ આપણે ફોર્મ ભરવાનું છે. તો તેની વેબસાઇટ છે ઈ સમાજ કલ્યાણ Gujarat dot G O V dot in website આપણે ખોલવાની છે ગૂગલમાં. ત્યાર પછી આપણે ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરીને નવું એકાઉન્ટ બનાવવાનું છે. બધી જ માહિતી ભરીને સબમિટ કરી દેવાની છે. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર, આઈડી અને પાસવર્ડ આવે છે તે આપણે લોગિન કરી દેવાનું છે. લોગિન કર્યા બાદ બધી યોજનાઓ ખુલશે, તેમાં આંબેડકર આવાસ યોજના પણ બતાવશે, એને આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારી બધી જ માહિતી ભરવાની રહેશે. માહિતી ભર્યા પછી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી લાસ્ટમાં અરજી સેવ કરી લેવાની રહેશે. અરજી સેવ કર્યા પછી અરજી સબમિટ પણ કરવાની રહેશે. અરજી સબમિટ કરશો એટલે તમારા મોબાઈલ નંબરમાં અરજી નંબર આવી જશે. ત્યાર પછી અરજીની પ્રિન્ટ કરી લેવાની રહેશે. તો આ રીતે આપણે ઓનલાઈન અરજી કરી શકીએ છીએ. તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે ડૉક્ટર આંબેડકર આવાસ યોજના બે હજાર ચોવીસમાં આપણે કેવી રીતે લાભ લઈ શકીશું અને આપણે કઈ રીતે અરજી કરવાની છે. મિત્રો, જો તમારે પણ અરજી કરવી હોય તો મિત્રો તમે ઝડપથી અરજી કરી શકો છો અને તમારે પણ ઘર બનાવવા માટે લાભ લઈ શકો છો મિત્રો. તો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી માહિતી આપણે આપતા રહીએ અને તમે આવી યોજનાઓનો લાભ લેતા રહો મિત્રો. તો આ વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.